નમસ્કાર, હું ડૉક્ટર મમતા બુચ આપની સમક્ષ એક સ્વરચિત કાવ્ય પ્રસ્તુત કરી રહી છું, જેનું શીર્ષક છે માતૃભાષા, આપણો હક, આપણી ફરજ. હાય ને બાય સિવાય કરતા નથી વાત, આપણે સૌ ભૂલ્યા સાવ જ આપણી જાત. પશ્ચિમની ભાષા ને પશ્ચિમની ઢબ, લહેકો અજબનો ને રણકો છે ગજબ. વાય, વાઉ ને વોટ પાછળ થયા એવા ઘેલા, કેમ છો, સારું છે, લાગે છે સાવ મરેલા. આવડે નહીં તોય આપણે ભણવું તો અંગ્રેજી, બિચારી આ માતૃભાષા તો લાગે સાવ રેંજી પેંજી. એમ તો જાણીએ, એમ તો જાણીએ, સમજીએ, સ્વીકારીએ પણ ખરા માતૃભાષામાં ભણતરનું મહત્વ. ભલે એને વખોડતા, પણ સમજીએ મનમાં કે શું શા પૈસા ચારમાં રહેલું છે ઘણું સત્વ. પણ જ્યાં આવે વાત એને અપનાવવાની, ત્યાં થઈ જાય ગાત્રો સાવ ઢીલા. યાદ આવે અર્જુનનો વિષાદ યોગ ને મોઢા પડી જાય વીલા. ચાંદો સૂરજ રમતા હતા, રમતા રમતા કોડી જડી. ચાંદો સૂરજ રમતા હતા, રમતા રમતા કોડી જડી. હાય હાય, એવું તે કોઈ દી ભણાય? ટ્વિંકલ ટ્વિંકલ લિટલ સ્ટાર અને જેક એન્ડ જીલ ભણીએ તો જ કાંઈક ભણ્યા કહેવાય. કોણ આપે નોકરી ને છોકરી જય શ્રી કૃષ્ણ કહીએ તો? એ વિચાર જ મુને આખી રાત પજવતો. સી you સૂન અને welcome dude કહીએ તો પડે આપણો વટ. સામેથી વેવાઈ ખવડાવે ગોળ ધાણા ઝટપટ. છો ચીન બોલે ચાઇનીઝ ને સ્પેન ઉચ્ચારે સ્પેનિશ. હું બોલું માતૃભાષા તો મારી ટાંય ટાંય ફીસ. કોટ પેન્ટ ને ટાઈ પાછળ ઢંકાયા ધોળું શર્ટ અને વાદળી ચડ્ડી. બાસ્કેટબોલ રમવામાં હું સાવ ભૂલી ગઈ કબડ્ડી. હાય હાય, અંગ્રેજી મીડિયમમાં ભણે બાજુવાળાનો ચિંટુ ને ગુજરાતી ચોપડી કંઈ ભણે મારો પિન્ટુ? આ જ દેખાદેખીએ ખોદી માતૃભાષાની ઘોર. નમસ્તે બોલાતું પરાણે ને ગુડ મોર્નિંગનો શોર. પણ બહુ થયું હવે, જાગો ચતુર સુજાણ. ક્યાંક વિદેશીના વંટોળમાં ડૂબે ન માતૃભાષાનું વાણ. અનુભવીએ ગર્વ આપણે આપણી મીઠી ભાષા પર.
મા એ મા છે મિત્રો, મા એ મા છે મિત્રો, બીજા બધા પર. જેણે દીધો આશરો, જન્મીને સાંભળી જેને, એ માતૃભાષામાં ભણવામાં આવે છે શરમ, હે ને? પણ પહેલ ના કરીએ જો આપણે, તો ભાવિ પેઢી શીખશે શું? બેસાડીએ માથે માતૃભાષાને અને એની શરૂઆત કરું હું. અટકીએ છીએ સમજીને એમ કે નથી જવાબદારી મારા એકલાની. તારે ભણવું હોય તો ભણ માતૃભાષામાં, આપણે તો ગીટપીટ ભાષા જ ભણવાની. છોડી શરમ, નાનમ, શંકા કુશંકાના જાળા, એક થઈને જપીએ સૌ આવો માતૃભાષાની માળા. લીધું મેં પ્રણ ને કરું છું તમને અરજ. લીધું મેં પ્રણ અને કરું છું તમને અરજ. ભણવી ને ભણાવવી માતૃભાષા એ જ આપણો હક અને આપણી ફરજ.